તેમની જામીન અરજી ઉપર સુનાવણી થઈ તે લઈને તેને લઈને સેશન્સ કોર્ટની અંદર દલીલો પણ કરવામાં આવી હતી ગઈકાલે અને હવે નક્કી થવાનું છે બપોરે ત્રણ વાગે કે ગણેશ ગોંડલ જેલમાં રહેશે કે પછી તેમને જામીન મળશે અને તેઓ પાછા ગોંડલ ફરશે આજે એ બધી જ વાત કરવી છે અને વાત એટલા માટે કરવી છે કારણ કે આજે ચુકાદો આવવાનો છે અને જ્યારે કોર્ટની અંદર જે બધી દલીલો થઈ તે પણ સાંભળીએ મારા સહયોગી મયુર મેવાડાએ જે ફરિયાદ એટલે કે રાજુ સોલંકી અને સંજય સોલંકી છે તેમના જે વકીલ છે તેમણે અમારી સાથે શું વાત કરી તે પણ સાંભળી લઈએ સર આજે ગણેશ ગોંડલના જામીન અરજી હતી સરકારી વકીલ દ્વારા દલીલો કરવામાં આવી કઈ કઈ દલીલો મૂકવામાં આવી અને સરકારી વકીલ દ્વારા ગણેશ ગોંડલના જે જામીન છે તેને લઈને વાંધો મૂકવામાં આવ્યો હતો જી આજે સરકાર પક્ષે સરકારી વકીલ શ્રીએ પોતાની દલીલો રજૂ કરી છે અને ખાસ કરીને જે ઇન્વેસ્ટિગેશન એજન્સી એ પોતાનું સોગંદનામું રજૂ કર્યું છે એ તરફ એ તરફ પણ સરકારી વકીલે ધ્યાન દોર્યું છે અને અગાઉ આરોપીઓની જામીન અરજી એક વખત નામંજૂર કરવામાં આવી છે આજ કોર્ટ દ્વારા એટલે હાલ કોઈ સંજોગો ફર્યા છે એવું આરોપીઓ છે એ દર્શાવી શક્યા નથી સરકારી ખાસ પણ કેવું હતું અને મૂળ અમે એમાં અમારી પણ એ જ રજુઆત હતી કે સંજોગો કોઈ ફેરા નથી બીજું કે હાલ જે સંજોગો છે એ અગાઉના સંજોગો કરતા વધુ ગંભીર થયા છે કારણ કે ચાલુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન બે ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે પુરાવાની નાસી કલમ અને કાવતરાની કલમનો અને હાલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ જે એફિડેવિટ પોતાનું રજૂ કર્યું છે એમાં પણ સ્પષ્ટ કીધું છે કે ભાઈ ઇન્વેસ્ટિગેશન છે હજી પૂર્ણ થયું નથી ચાલુ છે કારણ કે જે વેપન્સ છે અને જે નિર્વસ્ત્ર કરીને વિડીયો ઉતારવામાં આવ્યા હતા એ મોબાઈલો છે એ રિકવર કરવાના બાકી છે અને વધુમાં કે આરોપી ગણેશ ગોંડલ છે મુખ્ય આરોપી છે એની જે રિમાન્ડની રિવિઝન હાઈકોર્ટમાં પેન્ડિંગ છે આ તરફે પણ નામદાર કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું અને આ સિવાય હાલમાં થોડા દિવસ અગાઉ જે એક બે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અલ્પેશ મારફત ડિસ્ટ્રિક કોર્ટ જુનાગઢ પણ આપી છે એની નકલ અને પેનડ્રાઈવ પણ રજૂ કરવામાં આવી હતી અને ખાસ કરીને નામદાર કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું કે નામદાર કોર્ટમાં જે સુનાવણી પેન્ડિંગ છે જામીન અરજીની એના હુકમની અગાઉથી જાણ આરોપીઓના મળતી આ પ્રકારના આરોપીઓની વર્તણૂક ને કારણે સમાજમાં જેને કહેવાય કે કાયદો વ્યવસ્થા ઉપર અને કોર્ટ ઉપર લોકોનો સામાન્ય પ્રજાજનો નો વિશ્વાસ ઉઠી જાય એવા સંજોગોનું નિર્માણ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું છે એટલે આ તમામ બાબતો ધ્યાને લઈને જામીન અરજી છે એ નામંજૂર કરવા તરફે સરકાર શ્રી અને મૂળ ફરિયાદી તમામ રજૂઆતો કરેલી હતી સર બિલકુલ સરકાર શ્રી દ્વારા એટલે કે સરકારી વકીલ દ્વારા બી જે આજે દલીલો કરવામાં આવી કે જે દલીલમાં કહેવાય કે ચાર્જશીટ ફાઇલ થઈ ગયેલી છે ત્યારબાદ જે સરકમ ચાન્સીસ હોય છે કે જે જેના કહેવાય કે જે અગાઉ જે જામીન અરજી મૂકી હતી આજ કોર્ટમાં જામીન અરજી હતી તે રિજેક્ટ કરવામાં આવી કોઈ એવા ખાસ કારણો હોવા જોઈએ તે કારણો પણ રજૂ નથી કરવામાં આવ્યા નવી કલમો છે તેનો ઉમેરો કરવામાં આવેલો છે પરંતુ જે કોર્ટનું આજનું અવલોકન હતું એ કેવા પ્રકારનું હતું અને જે વધુ તારીખ આપવામાં આવી છે કઈ તારીખ આપવામાં આવી આવતીકાલની તારીખ આપવામાં આવી છે ચુકાદા માટે ચુકાદો અનામત રાખ્યો છે નામદાર કોર્ટે બંને પક્ષને સાંભળ્યા છે અને હવે આવતીકાલે ચુકાદો છે એ જામીન અરજી નો જાહેર કરવામાં આવશે બિલકુલ આવતીકાલ ચુકાદો જાહેર કરવામાં આવશે પરંતુ કહેવાય કે રાજુ સોલંકી હોય કે સંજય સોલંકી જામીન ના મળવા જોઈએ વચ્ચે બી એક વાત બહાર આવી હતી કે ભાઈ રાજુ સોલંકીના પત્ની છે તેમના દ્વારા જયરાજસિંહ સાથે સમાધાન કરી દેવામાં આવ્યું હતું એવી વાતો જે ખોટી અફવા છે તે ઉડાવવામાં આવી હતી હંસાબેન સોલંકી પોતે સામે આવ્યા હતા અને તેમને કીધું કે હું કદી જયરાજ

એના તરફે જ અમારે નાંદરકોટ નું ધ્યાન દોરવાનું હતું હોય છે આના પરિવારના હજી બી ખતરો ક્યાંક રહેલો છે જો ગણેશ ગોંડલ કારણ કે મુખ્ય આરોપી ગણેશ ગોંડલ છે જો ગણેશ ગોંડલ ને આ બાબતે જો જામીન મળી જાય મુખ્ય આરોપી તો બીજા અન્ય આરોપીનો બી તરત જામીન મળી જવાની શક્યતાઓ રહેલી છે અને આના અગાઉ પણ હાઈકોર્ટ હોય કે સેશન્સ કોર્ટમાં પહેલા બી જ્યારે જામીન અરજી મૂકવામાં આવી ત્યારે પણ સંજય સોલંકી દ્વારા જે વાંધા અરજી મૂકી હતી અને તેની અંદર બી વાત કરવામાં આવી હતી કે ભાઈ જો ગણેશ ગોંડલને ને જામીન મળે તો જયરાજસિંહ દ્વારા અને ગણેશ ગોંડલ દ્વારા તેના અને તેના પરિવારને ખતરો રહેલો છે આજે ભલે સંજય સોલંકી જેલમાં છે પણ તેનો પરિવાર તેની માતા એ તમામ લોકો અત્યારે હાલ તો અહિયાં જુનાગઢમાં જ છે ત્યારે એ લોકો દ્વારા બી આવી કોઈ ફરી જે વાંધા અરજી મુકવામાં આવેલી છે એટલે વાંધારજીમાં બધી રજૂઆતો કરવામાં આવી હોય અને એ લોકોએ દહેશત અગાઉ પણ વ્યક્ત કરેલી છે અને એ લોકોની દહેશત છે એ બહુ વ્યાજબી છે કારણ કે જે પ્રમાણે આરોપીઓ હાઈ હેન્ડેડ છે જેને કહેવાય કે પોસ્તા છે અને પોલિટિકલી જોડાયેલા છે સત્તાધારી પક્ષના એમના માતૃશ્રી છે એમએલએ છે એમના ફાધર પણ અગાઉ ધારાસભ્ય રહી ચૂકેલા છે અને ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે અત્યારે એ પણ જામીન ઉપર છે અત્યારના કેસમાં એટલે એમની જે દહેશત વ્યક્ત કરેલી છે એ એની રીતે બહુ વ્યાજબી દેશત છે કારણ કે હાઈ હેન્ડેડ આરોપીઓને કારણે જો આવા આરોપીઓને છૂટવા મૂકી દેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ફરિયાદ પક્ષને નુકસાન થાય એવી શક્યતા નકારી શકાય નહીં અલ્પેશ ઢોલેરિયાની જે વાત બહાર આવી હતી કે થોડા દિવસ પહેલા જે ભાજપના આપેલું હતું કે ભાઈ સાથે અહીંયા કોર્ટનું જજમેન્ટ જે આવવાનું હતું તે ક્યાંક આખું લીક થયું હોય તેવી વાત છે તે સામે આવી હતી જે હંસાબેન સોલંકી છે તેમના દ્વારા પણ આ બાબતે જે અરજી છે કોર્ટમાં કરવામાં આવી છે અને આજે કોર્ટના નામદાર જજ સમક્ષ બી આ વાતની રજૂઆત છે તે બિલકુલ ખાસ કહી શકાય કે જે ગણેશ ગોંડલ આવતીકાલે જે ચુકાદો છે તે ચોક્કસ થી છે પરંતુ જે પ્રમાણે એડવોકેટ સંજય પંડિત સાહેબનું કેવું છે કે કોર્ટે જે સરકારી વકીલો છે તેમના દ્વારા જે આજે દલીલો કરવામાં આવી હતી અગાઉ જે પ્રમાણે જે સરકમ ચાન્સીસો રજૂ કરવામાં આવ્યા રજૂઆત છે તે પણ આજે ફરી છે અને નવું કોઈ એવા સરકમ ચાન્સીસ જે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના રહેતા હોય છે તેવા કોઈ હજી સુધી ચાન્સીસ ઊભા થયા નથી અને પહેલાના કરતા અત્યારે હાલ બી જે બનાવની જે ગંભીરતા છે તે વધુ ગંભીર જોવા મળી રહી છે કારણ કે જે વિડીયો બનાવવામાં આવ્યો તે મોબાઈલ ફોન નથી નથી કરવામાં કરવામાં જે તપાસ તપાસ અધિકારી હતા તે અધિકારીને પણ આજે કોર્ટમાં હાજર રહેવાનું કહેવામાં આવ્યું હતું તે પણ હાજર રહ્યા હતા આ બાબતે તપાસ અધિકારીનું કોર્ટ સમક્ષ હજી કઈ આજે કઈ કહેવામાં આવ્યું ખરી કે ભાઈ જે હથિયાર બંદૂકની જે વાત હતી તે બંદૂકને લઈને તપાસ કઈ રીતે હાલ કરવામાં આવી રહી છે કે જે મોબાઈલ ફોન છે એને લઈને કોઈ તપાસ કઈ રીતે કરવામાં આવી રહી છે ઇન્વેસ્ટિગેશન ઓફિસરે આપેલું છે એમાં તમામ મુદ્દાઓની છણાવટ કરી છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે રિમાન્ડ રિવિઝન છે એ પેન્ડિંગ છે એનો હુકમ આવ્યા બાદ આ બધી વેપન્સની અને મોબાઈલની તપાસ છે એ આગળ ધપી શકશે એમની એફિડેવિટમાં વધુ કયા મુદ્દાઓ કઈ કઈ બાબતો ટાંકવામાં આવેલી છે એમના એફિડેવિટમાં જે આરોપીઓએ હાલ જામીન અરજી કરી છે તમામ આરોપીઓનો રોલ શું છે કે કે આરોપીએ કઈ રીતે ગુનામાં ભાગ ભજ્યો છે એની તમામ છણાવટ છે એની બ્રીફ છે એના એફિડેવિટમાં કરવામાં આવેલી હતી જે વાતચીત આપણે સાંભળી હવે જોવાનું છે કે બપોરે 3 વાગે શું ચુકાદો આવે છે સેશન્સ કોર્ટ શું ચુકાદો આપે છે કે ગણેશ ગોંડલને હવે જેલમાં જ રાખશે કે પછી તેમને મુક્ત કરવામાં આવશે તેમને જામીન મળી જશે એવે બોપરે ત્રણ વાગે આપણને ખબર પડી જશે અમારા અહેવાલ વિશે અને જે દલીલો થઈ તે તમે પણ સાંભળી તેમને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર શ્રાવણ માસ પવિત્રતા કો રામહંસ ચાય કે સાથ મનાય હર ખૂટ મે મિલે શુદ્ધતા તાજગી ઓર સુકૂન રામહંસ ચાય પરંપરા ઓર સ્વાદ કા અનોખા સંગમ જો આપકી હર સુબહ કો ખાસ બનાય